નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પહેલી જૂન બે હજાર ચોવીસને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, હળવદ પાંચ હજાર એકાવન રૂપિયાથી પાંચ હજાર પાંચસો એંશી રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, બોટાદ ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો પિસ્તાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પચીસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ચારસો અગિયાર રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો એંશી રૂપિયા, જેતપુર ચાર હજાર બસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, થરા ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર આઠસો પચીસ રૂપિયા, ઊંઝા ચાર હજાર છસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, થરાદ ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર એકત્રીસ રૂપિયા, પાટણ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, દિયોદર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, રાપર ચાર હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, જામનગર ત્રણ હજાર પચીસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, અમરેલી સોળસો એંશી રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પંચાવન રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર ચારસો સિત્તેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.